કમોસમી વરસાદથી ગુજરાતના ખેડૂતોના ઊભા પાકનો સોથ વળી ગયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખેડૂતો પાયમાલ થયા છે, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને રાહત પેકેજ આપવામાં આવે તેવી માંગણી વચ્ચે ગુજરાત સરકાર ખેડૂતોને મોટી ભેટ આપે તેવા અણસાર વર્તાઈ રહ્યા છે. જાણવા મળે છે કે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન અપાયું હોય તેવું મોટું રાહત પેકેજ આપવાની જાહેરાત કરાશે. ખેડૂતો માટે રાહત પેકેજની આખી વાત શું છે, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ખેડૂતોને રાહત મળે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે જગતનો તાત ખેડૂત આર્થિક સંકટમાં મુકાયો છે. જો કે હવે આસમાની આફત વચ્ચે દેવ દિવાળીના પવિત્ર દિવસે જ ખેડૂતોના આંગણે ખુશીની રોશની થવાની સંભાવના છે. સરકાર દ્વારા કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટેનું કૃષિ રાહત પેકેજ આજે સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. મળતી માહિતી મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે ઉચ્ચ સ્તરીય મેરેથોન બેઠકોનો દોર ચાલ્યો હતો, જેમાં રાહત પેકેજને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ રાહત પેકેજની સત્તાવાર જાહેરાત આજે સાંજ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકાર દ્વારા કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. આ જાહેરાત પછી પાક નુકસાનથી પીડિત લાખો ખેડૂતોને મોટી રાહત મળશે અને તેમના ખાતામાં ઝડપથી વળતરની રકમ જમા થાય તે માટેની કાર્યવાહી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે. દેવ દિવાળીના દિવસે ખેડૂતોને મળનારા આ સારા સમાચારથી કૃષિ જગતમાં આશા અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. માનવામાં આવી રહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર થનારું કૃષિ રાહત પેકેજ ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ હોઈ શકે છે. સરકારે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એસડીઆરએફના નિયમોથી પણ આગળ વધીને ખેડૂતોને મહત્તમ સહાય પહોંચાડવાની તૈયારી કરી છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોને આર્થિક ટેકો આપીને તેમને ફરી બેઠા કરવાના ઉદ્દેશ સાથે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકોમાં સર્વેના આંકડાઓ અને નુકસાનની વિગતોના આધારે સહાયની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. આજે બુધવાર છે અને આજે બપોરે કેબિનેટ મીટિંગ પછી સરકારના પ્રવક્તા મંત્રીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સત્તાવાર જાહેરાત કરવામાં આવે તેવી પ્રબળ શક્યતા સેવાઈ રહી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.